ભારતીય જનતા પક્ષ અને માન્ય વડાપ્રધાન ભારતીય જનતા પક્ષના સૂચના અનુસાર દરેક ઠેકાણે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે દરેક નગર શહેર તાલુકા દરેક ઠેકાણે નાના નાના ગામોમાં પણ તિરંગી રાત આયોજન કરવામાં આવ્યું છે એના જ ભાગરૂપ ભાગ્યે જગવાઈ દરબારથી નગર ખાતે અને જેને કાશી તરીકે પણ ઓળખવામાં આવે એવું કાયાવર ખાતે તિરંગા યાત્રાના આયોજનો કરવામાં આવ્યા છે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આમાં તમામ પોલીસ ખાતું હોય જીઆઈડી હોય વિદ્યાર્થીઓ હોય શિક્ષક હોય તાલુકા પંચાયત નગર નગરપાલિકા ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો યાત્રામાં જોડાયા છે અને ગર્ભાવતી નગરીનો માહોલ આજે ગિરંગાભાઈ થયો છે આજે અહિયાં કોઈ પણ ધર્મ ના ભેદભાવ વગર તમામ ભારતીય ને તમામ તિરંગો ધ્વજ લઈને આજે શેરીઓમાં નીકળ્યા છે ત્યારે એક આનંદદાયક માહોલ અને એક શક્તિનો માહોલ અહીંયા દેખાઈ રહ્યો છે તમામને આવતીકાલના અંદરની ઓફિસ છે ત્યારે શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતનો માહોલ સદાય રહે અને તમામના હૃદયમાં देशभक्ती सदय जीते रे हे अपेक्षा राख